સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે યુવા કોંગ્રેસ દ્વારા પીએચડી પરીક્ષા બાબતે રજૂઆત કરવામાં આવી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનેક જાતના છબરડાઓ થઈ રહ્યા છે, ત્યારે પીએચડીના વિદ્યાર્થીઓ સાથે પણ મોટો અન્યાય થયો હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું. પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓની મેરિટ લિસ્ટ યોગ્ય નથી બનતું, ખાલી સીટોની યાદી યોગ્ય નથી મુકાતી, તેમજ વેટિંગમાં રહેલ વિદ્યાર્થીઓની યાદી યોગ્ય નથી મુકાતી જેવા અનેક આક્ષેપો કરાયા હતા. ત્યારે છેલ્લી પ્રવેશ પ્રક્રિયામાં જાણી જોઈને અમુક સીટો છુપાવી અને બારોબારથી ભરતી કરી લેવાની પણ તેમણે વાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 29 જેટલા અલગ અલગ વિષયોમાં 451 જેટલી પીએચડીની સીટો ખાલી હતી અને 2200થી વધુ ઉમેદવારોએ આ પ્રવેશ પ્રક્રિયા માટે ઉમેદવારી નોંધાવી હતી. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે તમામ સરકારી કે પ્રાઇવેટ યુનિવર્સિટીએ નિયમોનું પાલન કરવાનું થતું હોય છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રારને પોતાના ઘરના નિયમ મુજબ પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરી હોય એવા ગઈકાલે જ વિસંગતતા સામે આવી છે. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે અનામત કેટેગરીના રોટેશન મુજબ જે વિદ્યાર્થીઓને જ્ઞાતિ વાઇઝ એડમિશન આપવામાં આવે છે તેવા કોઈ નિયમનું પાલન કર્યું નથી. ગઈકાલે ઇતિહાસ ભવનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અગાઉ ખાલી પડેલી જગ્યામાં 7 જગ્યા દર્શાવી હતી. ગઈકાલે પ્રવેશ 6 વિદ્યાર્થીઓને મળ્યા. એટલે ભાઈ, એક સીટ તમે જે નથી આપી કોને આપવા માટે રાખી છે? ભાજપના નેતાના છોકરાને કે પોતાને કોઈ વિદ્યાર્થીની ભલામણ આવી એને ડાયરેક્ટ આપી દેવાના છે? જે વિદ્યાર્થી દિવસ રાત મહેનત કરે તેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એડમિશન નથી મળતું એ કુલપતિએ સાબિત કરી દીધું છે. જે અંતિમ મેરિટ લિસ્ટ જાહેર કરવાનું આવે તેમાં કયા વિદ્યાર્થીને કેટલા માર્કના આધારે પ્રવેશ મેળવ્યો છે તે જાહેર કરવું પડે. કોઈ માર્ક મૂક્યા વગર તમે ડાયરેક્ટ મેરિટ લિસ્ટ જાહેર કરી દો તો અન્ય વિદ્યાર્થીઓને સ્વાભાવિક શંકા ઉપજાવે કે ભાઈ, આમાં તો ભલામણો ઉપર જ એડમિશન મળે. જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવાનું હોય એ વેઇટિંગ લિસ્ટ તમે જાહેર નથી કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક તમામ ભરતી પ્રક્રિયા નિયમોની વિરુદ્ધ છે. આ ભરતી પ્રક્રિયા અમે રદ કરાવવા આવ્યા છે કે ભાઈ, યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે સરકારી કે પ્રાઇવેટ યુનિવર્સિટીએ નિયમોનું પાલન કરવું પડે. કુલપતિ પોતાના ઘરના નિયમ મુજબ પ્રવેશ આપે એમ ન ચાલે. આજે અમે કુલપતિને રજૂઆત કરવાના છે. આ ભરતી પ્રક્રિયા રદ કરવા માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડે તો દ્વારે ખખડાવશું. તમામે તમામ ભવનોમાં જે એલોટમેન્ટ સીટ હોય જ્ઞાતિ વાઇઝ એ રોટેશનનો નિયમનું પાલન નથી થયું. એટલે આજે અમે કુલપતિને એ જ કહેવા આવ્યા છે કે ભાઈ, તમે સરકારે બેઠેલા કુલપતિ છો, તમે કોઈ પ્રાઇવેટ યુનિવર્સિટીના કુલપતિ નથી. પોતાના ઘરના નિયમો ચલાવો એમ નહીં ચાલે. દર વર્ષે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પીએચડીની પ્રવેશ પ્રક્રિયામાં વિવાદોમાં ઘેરાયેલી રહે છે. નવા સત્તાધીશોએ બીજું કંઈ કરવું જ નથી. નવા સત્તાધીશોએ જૂની પરંપરા દોહરાવી છે.